Ahmedabad Civil હોસ્પિટલમાં આજે એક સરકારી આરોગ્ય સંસ્થા નહીં, પરંતુ લાખો નાગરિકોના વિશ્વાસ અને આશાનું કેન્દ્ર બની ચૂક્યું છે. વર્ષ 2025ના આંકડાઓ સાક્ષી પૂરી રહ્યા છે કે રાજ્યની આ સૌથી મોટી હોસ્પિટલ ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. શું છે સમગ્ર મામલો, વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. Ahmedabad Civil હોસ્પિટલ સેવા, સમર્પણ અને વિશ્વાસના સૂત્રને ખરા અર્થમાં સાર્થક કરી રહી છે. એક જ વર્ષમાં 11 લાખથી વધુ દર્દીઓની ઓપીડી અને 54,000થી વધુ સફળ શસ્ત્રક્રિયાઓ સિવિલ હોસ્પિટલની અતૂટ પ્રતિબદ્ધતા દર્શાવી રહી છે. સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાજેશ જોશીએ આ સફળતાનો શ્રેય સમર્પિત તબીબ સ્ટાફ અને લોકોના અતૂટ વિશ્વાસને આપ્યો છે. વર્ષ 2025 દરમિયાન હોસ્પિટલની કામગીરીના આંકડાઓ પર નજર કરીએ તો કુલ 11,63,740 દર્દીઓએ ઓપીડી સેવાનો લાભ લીધો છે, જ્યારે 1,04,840 દર્દીઓને દાખલ કરી અને તેમને જીવન રક્ષક સારવાર આપવામાં આવી છે. હોસ્પિટલના વિવિધ વિભાગોમાં મેડિસિન્સ વિભાગમાં પણ 1.52 લાખ ઓપીડી સાથે સૌથી વ્યસ્ત વિભાગ નોંધાયો છે, જ્યારે ઓર્થોપેડિક અને સ્કિન વિભાગમાં પણ 1 લાખથી વધુ દર્દીઓએ નિદાન કરાવ્યું છે. નિદાન અને તપાસના ક્ષેત્રમાં પણ સિવિલ હોસ્પિટલે સીમાચિહ્ન કામગીરી કરી છે. રેકોર્ડ બ્રેક 34,10,526 લેબોરેટરી ટેસ્ટ અને લગભગ 4 લાખ જેટલા એક્સરે દ્વારા સચોટ નિદાન કરવામાં આવ્યું છે. આધુનિક સારવારની વાત કરીએ તો 24,292 સીટી સ્કેન અને 11,910 એમઆરઆઈની તપાસ દ્વારા ગંભીર બીમારીઓનું નિદાન શક્ય બન્યું છે. સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીના જણાવ્યા અનુસાર સિવિલ હોસ્પિટલનો ઉદ્દેશ્ય છેવાડાના માનવીને અદ્યતન ટેકનોલોજી સાથે શ્રેષ્ઠ સારવાર પૂરી પાડવાનો છે. હોસ્પિટલના સુપર સ્પેશિયાલિસ્ટ વિભાગમાં પણ 1.58 લાખથી વધુ દર્દીઓએ નિષ્ણાંત તબીબોની સેવાનો લાભ લીધો છે.
2024ની જેમ 2025માં પણ સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં 11,60,000થી વધારે લોકોએ ઓપીડી સેવાનો લાભ લીધો છે. સિવિલ હોસ્પિટલ એટલે અનુભવી તબીબો, આરોગ્ય સુવિધા અને ખૂબ જ એમ કહીશું ને કે પરોપકાર ધર્મ સાથે કામ કરતા સ્ટાફ મેમ્બર્સ અને માનવતા સાથે સંકળાયેલા નર્સિંગ સ્ટાફ, એમના થકી સિવિલ હોસ્પિટલમાં આવનાર દર્દીઓની સંખ્યા આ વર્ષે પણ એટલી જ જોવા મળી છે. 1 લાખથી વધારે લોકો દાખલ થયા, 54,000થી વધારે સર્જરી થઈ, લગભગ 4 લાખ જેટલા એક્સરે, 24,000થી વધારે સીટી સ્કેન, 34 લાખથી વધારે બ્લડ ટેસ્ટ અને 11,000થી વધારે એમઆરઆઈ થયા આ વર્ષે, એટલે કે 2025ના આંકડા જોઈએ તો. આ એ બતાવે છે કે જે ગુજરાતની અંદર આવેલી સરકારની મોટામાં મોટી વ્યવસ્થામાં લોકોને ખૂબ આસ્થા, ખૂબ વિશ્વાસ છે અને ખાસ કરીને જ્યારે અનુભવી ડૉક્ટરનો જે ડાયગ્નોસિસ અને મેનેજમેન્ટ પર ભાર આપી અને લોકો સારી રીતે સારા થઈ અને ઘરે જાય, એના ઉપરથી એકબીજા સાથે મળી અને એમ કહીશ કે આ વર્ષે પણ આટલા જ લોકોએ સિવિલ હોસ્પિટલનો લાભ લીધો છે. આપ સૌને એટલું જ કહીશ કે આપને કોઈ પણ જાતની તકલીફ હોય, કોઈ પણ જાતનું કોમ્પ્લિકેશન થયું હોય તો નિસંકોચ સિવિલ હોસ્પિટલમાં આવજો. આપને અનુભવી ડૉક્ટરનો સારવારનો લાભ મળશે, એમના અનુભવનો લાભ મળશે, આપ સારા પણ થશો અને છતાં પણ આપના ખિસ્સા પર બિલકુલ ભાર નહીં પડે.